મોડાસા શહેરમાં શામળાજી રોડ પર આવેલી રાજવી કોમ્પ્લેક્સમાં આગની ઘટના સામે આવતા હાહાકાર મચી ગયો. મળતી માહિતી મુજબ, કોમ્પ્લેક્સની અંદર આવેલી બે દુકાનોમાં અચાનક જ આગ ભભૂકી ઉઠી, જેમાં મુખ્યત્વે કપડાની દુકાનમાં અગમ્ય કારણોસર આગ લાગતા થોડા જ સમયમાં આગે વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું. આગની જાણ થતાં જ મોડાસા નગરપાલિકા ફાયરની ટીમ તાત્કાલિક સ્થળ પર દોડી આવી. ફાયર કર્મચારીઓએ તત્પરતા દાખવી અને આગ પર કાબૂ મેળવવા માટે અનેક મશીનો તથા પાણીની લાઈનોનો ઉપયોગ કર્યો હતો. આગ એટલી બધી જોરદાર હતી કે નજીકની અન્ય દુકાનોમાં ધુમાડો ફેલાતા વેપારીઓમાં દહેશતનો માહોલ સર્જાયો. ફાયર વિભાગના સતત પ્રયાસો બાદ આગ પર કાબૂ મેળવવામાં સફળતા મળી, પરંતુ આગના કારણે બે દુકાનોમાં રહેલા માલ સામાન સંપૂર્ણપણે બળીને ખાખ થઈ ગયો હતો. આગનું ચોક્કસ કારણ હજી સુધી બહાર આવ્યું નથી, પરંતુ પ્રાથમિક દ્રષ્ટિએ શોર્ટ સર્કિટની શક્યતા વ્યક્ત કરવામાં આવી રહી છે. ઘટના સ્થળે પોલીસે પહોંચીને તપાસ શરૂ કરી, તેમજ દુકાનદારોના નિવેદનો લેવામાં આવ્યા છે. આ બનાવમાં કોઈ જાનહાનિ થઈ નથી, પરંતુ લાખો રૂપિયાનું નુકસાન થવાની શક્યતા છે. રિપોર્ટર જયદીપ ભાટિયા, અરવલ્લી.